સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર સુરતના ડિંડોલી વિસ્તારમાં કથિત પ્રેમ પ્રકરણમાં યુવકને બંધક બનાવી માર મરાયાના મથાળા હેઠળ વાયરલ થયેલા વિડીયો સંબંધે ગુનામાં સંડોવાયેલા એક આરોપી તથા બે બાળ કિશોરને ડિંડોલી પોલીસની સર્વેલન્સ ટીમે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. સોશિયલ મીડિયામાં સુરતના ડિંડોલી વિસ્તારમાં કથિત પ્રેમ પ્રકરણમાં યુવકને બંધક બનાવીને માર મરાયાના નામે વાયરલ વિડીયો થયો હતો, જે સંબંધે એક યુવક અને બે સગીરની ડિંડોલી પોલીસે ઝડપી પાડ્યા છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં યુવકને માર મારતો વિડીયો વાયરલ થયો હતો. યુવકને થાંભલા સાથે બાંધીને માર મરાતો વિડીયો વાયરલ થતા પોલીસે તપાસ હાથ ધરી છે. સોશિયલ મીડિયા પરથી થતી ચર્ચા મુજબ પ્રેમ પ્રકરણમાં યુવકને પકડ્યો હોવાનો આરોપ છે. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે એક યુવકને થાંભલાની સાથે દોરડા વડે બાંધેલો છે, જેને ઉપરા છાપરી પટ્ટા જેવી વસ્તુ વડે માર મારવામાં આવી રહ્યો છે. જે યુવક મારથી બચવા માટે બૂમ બરાડા પણ પાડે છે, પરંતુ તે માર મારનાર યુવક જરા પણ દયાભાવ વિના માર મારવાનું ચાલુ જ રાખે છે. વિડીયો વાયરલ થયા બાદ એક આરોપી અને બે બાળ કિશોરને ડિંડોલી પોલીસની સર્વેલન્સ ટીમે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.